એ બાપુ, એ બાપુ, બાપુ, મારા બા ક્યાં ગયા?
એ પણ શું કામ છે તારે?
એ તમે કયો ને મારા બા ક્યાં ગયા?
એ ઈ ધાબળા ધાબામાં ગોદડા હુકવે. હવે આ સોડી કેમ આટલી બધી હરખ પદુડી થઈ છે? શું કામ હોય હોય માનું?
ગોદરાક લઈ લીધા, વરસાદે એવું આવે એવું થયું હે ને, ખાટલા લઈ લઉં ઘાયે ઘા.
એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી, એ તમે આ ફોનમાં જોવો, એ અમદાવાદ ઓલા જગન્નાથ બાપુની RATHYATA.
લે પણ આ આ છોડ શું કરે છે? એ પણ મને પાડીશ.
તમે મને કહેતા હતા ને કે આપણે મામાના ઘરે જવાનું છે RATHYATA જોવા, લઈ જાવ ને.
એ પણ બટા હજી વાર હે.
ના બા, પમદીત છે, હાલો ને, હાલો ને.
શું કીધું? પમદીન છે?
એ હા,
એ બટા હું તો ભૂલી જ જઈ કે આ RATHYATA, વરસાદ આવશે અને કેવી મજા આવશે. એ બટા હાલ હાલ એ તારા બાપુને પૂછીને અને આપણે જઈએ અમદાવાદ.
એ હાલો.
આમ તો જો આ નકરો પવન આય આય કરે.
એ માલુમાં હાલો અમદાવાદ આવો તો RATHYATA જોવા. એ હાલ બટા, નકર બસ વઈ જશે.
એટલે એ રેખલી ઊભી તો રે. અને આમ તો જો તમે બે આટલી બધી તૈયાર થઈને કે બાજુ જાઓ છો?
એ સુમી, એ અમે તો બે માં દીકરી જાવી છે અમદાવાદ મારા મામાજીન ઘરે રથયાત્રાના દર્શન કરવા.
શું કીધું રેખલી? ઓલું ટીવી માં અને મોબાઈલમાં આવતું હોય ઓલું અમદાવાદ વાળું હે, ઈ RATHYATA બાપુની દર્શન કરવા તમે જાઓ. એ રેખલી મારે આવું હે.
RATHYATA બાપુ કે JAGNNATHBAPU કે JAGNNATHBAPU.
એ હા, ઈ, ઈ, ઈ. મને યાર RATHYATA જોવા લઈ જાય ને અમદાવાદ.
એ સુમલી, એ અમદાવાદ કાંઈ આયા નથી પડ્યું, ઠેઠ આઘું નાઘું હે. મારા મામાજીનું ગામ છે અમદાવાદ, અને યા તારો છોકરો નાનો એવો, યા તો કેવા સોફા પાથરેલા હોય અને એમાં હંગી બંગી જાય તો.
એ મુય એ હું બે ત્રણ ગોદડિયું લઈ લઈશ અને મારા છોકરાને મારા ખોરામાં જ રાખીશ. એ મેં મારી જિંદગીમાં કોઈ દી હે ને એ RATHYATA બાપુના દર્શન કર્યા જ નથી, ઓલા જગન્નાથ બાપુના દર્શન મને મુય એવું જોયું નથી ને તે નામય નથી આવડતું. લઈ જાને માંગી એવું હું કરે છે?
પણ સુમલી હજી તો ઠેઠ પરમ દી છે RATHYATA, અને અમે તો અહીંયા બે દી અમથા રોકાવાના હે, તો તું શા રોકા બે દી સુધી?
એ મુય એ હું તારા હારે રોકાઈ જઈશ તારા મામાજીના ઘીરે. એમ કીજે ને કે મારી બેન પડી છે, એ હું તારા હારે રહી જઈશ.
એ હારું હાલ તો, એ તું અમાર ભેગી. બોલો JAGNNATHBAPU રથયાત્રાની જય.
જય! એ રેખલી તું આઈને ઊભી રે, એ હું ગાયો ઘાસે ને ઠેલો લેતી આવું હો.
તાર દેરાણી આવી, તાર દેરાણી આવી.
ઓહો, મારી માં તારી શ્યાં ઉડાવું છે?
દેરાણી, કાકા કાંઈ નહીં, હું ક્યાંય નથી જાતી.
મેં બધું સાંભળ્યું છે, તાર શ્યાં ફરવા જાવું છે?
એ કાંઈ નહીં દેરાણી, એ અમે જાવી છે, હું ને આ રેખલીન બધાય એ અમદાવાદ RATHYATA બાપુના દર્શન કરવા.
સાંય જાવું નથી, આમ ખેતરમાં કામ પડ્યું છે અને ઘરે બધું બાકી જ કરવાનું.
એ મારી વાલુડી દેરાણી, એ તું કાલ ખેતર જાજે અને દાડીએ લઈ જાજે અને કપાસિયા સોપાવી નાખજે. અને આમ જો તારા જેઠ આવે ને તો કીજે કે હું અમદાવાદ જઈ હોઉં.
ઓહો, તારે હું મારા જેઠને પૂછા વગર જાવું છે? મારી માં પૂછા વગર જાવું છે?
ઓ બાપા રે, એટલે મારી માં તું મારા કરતા નકરી હો અને મને મારે છે.
આમ તો એ તો મને મને મારતા આવે છે.
એ એટલે પણ તમે બાજોમાં એ પણ આવ્યું.
ભૂતના પેટની કેવી મારા હારે બાજે છે.
અલી પણ મુય તમે બાજવાનું રેવા દો ને. એ પણ
યા આમ તો જો પણ કેવી બસોલા ભરે છે, ફરવા જવાનું એ ખાલી દર્શન કરવા જવાનું કહું છું તોય જોર આવે છે.
અને રૂપારી મારી માં શું કામ કરતા તને બર પડતું એમ કરે. એ એક દી આવવા દે તો કાંઈ તું દુબરી નહીં પડી જા.
એ મારી માં હું કેટલું કામ કરું છું, આ કાંઈ નથી કરતી.
એ પણ તું સો જેવી, એ તું નાની છો તાર ન બજાય. એ અમદાવાદ આવે તો શું યા તારા બાપાનું લૂંટાઈ જાય છે?
હા, એને ફરવા જવાનું, મારે ખેતીનું કામ કરવાનું, કાં તો તું કરીએ ને જાને.
એ મુય આ તો હારી કહેવાય, તને ઘરાણા કેટલા સડાયા, આન બસારીને કાંઈ સડાયા હે?
તો એને સડાવા જોઈ ને લે.
વાત નો કરાય.
હાલો હાલો.
અરે વાહ, તારો ભૂરિયો તો કેવો લાગે છે. એ બોલો જગન્નાથ બાપુની જય.
હાલો હાલો.
એ પણ તું હું અહીંયા બહાર દેકારા કરે? એ આમ ઘરમાં ગીરને, ઘરમાં ગીરને.
તો મને હું કામ મારો હો તમે?
એ ઈને ભઈલો આવે તોય જોઈ લેશે, તું તારું કામ કરીને.
આવા જો મારા જેઠા એટલે એવા હાંધા કરું ને ઘર બાય નો કરું તો મારું નામ રૂપારી નહીં.
એની મની ગીરને ન કર, અંદર જઈને ટાટિયા નોખા કરી નાખી.
આમ આમ.
ટપો ટપો ગીતા માંડવામાં વગજા કરીમાં હો, આમ તું નહીં મારા કાંઈથી જીતીને જઈએ. આલે ટપુ, હાલ મારી તારી ઉપાડ.
એટલે મારી તે મારી નાખ્યો.
એ મુખી પેલા સાંભળો, એ જો આ જી હારી જાય ને તમારે બે માંથી એક, એને ભૈયા ગરમા ગરમ ખવડાવવા પડશે ગોટાના.
અરે ભૈજામાં જરાય તું નો પાછો પડતો, ભૈજા તને આજ ખવડાવવા છે. જો ટપુ હારી જાય તો એના ઘરે તરત જ આંથાણ મુકાવવું તને જો. અને હે લે મગના, આ asadibij કીધી.
એ નાનજી દાદા, એ આજકાલમાં દવે હશે.
<laughs> asadibij ના ઉત્સવ તો જો આપણા ગામમાં મનાવાય. એ નાખી રાત માણા ઢોલે રમતા હોય, રાહડે રમતા હોય, હે એ રામાપીરના મંડળ રમતા હોય, અને એ બાર બીજનો ધણી આખું ગામ એક થંભે જમે, કેવી મજા આવે.
એ આપણા ગામમાં તો માણા નો હમાય છે.
તઈ આજુબાજુના પચી ગામના માણા આપણા ગામમાં આવે ફૂલેકું જોવા.
<laughs>
હાલો કાય કા.
આ ટપુ તારે તેલનો ડબ્બો લીધે પાર છે.
એ બેરી, એ કિંકર ઉપડી તું તૈયાર થઈ.
એ બેરા, એ હરખમાં હરખમાં તો મેં તો જોયું નહીં કે તમે આયા બેઠા છો. એ અમે જાવી છીએ અમદાવાદ એ RATHYATA જોવા.
અરે અરે, હે આહાડી બીજની RATHYATA જોવા જાવ છો? અમે તો બધું ટીવી માં જોયું પણ કોઈ દી રૂબરૂ નથી જોયું હો. અમને લઈ જાવ ને.
એ પણ નાનજી દાદા, એ અહીંયા માર મામાજીને ઘીરે એમ રોકાવાના હે, તમે આવો, તમને બધાને માર ક્યાં રાખવા?
એ રેખલી, એ હું આવું હું, એ મારા છોકરાનું હાંસવીશ.
એ મગના તું હાલ તમ તારે. અને આમ જો સરપંચ, એ અમે હે ને મોબાઈલમાં ઉતારી ઉતારીને કટકા મોકલશું તમારા ફોનમાં,
એ હારું, મારા છોકરાને ફોનમાં નાખજો.
અને પછી તમ તારે જોજો અમદાવાદની RATHYATA તો આ હા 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 હા, તમે ગાંડા થઈ જાવ, કદી જોયું નહીં હોય. એ હાલો ને, મને તો રેવાતુંય નથી.
એ બેરા, એ હાલો તમે કાયો કા, એ આપણે આ રેખલીન મામાજીને ઘીરે લઈ જઈશું. એ હાલો.
એ નાનજી દાદા, એ ઓલા તમને કાલ દસ હજાર આપ્યા હતા ને, એ અમદાવાદ આવીને પછી તમને દઈશ હો.
એ પાછા પછી દઈ દીજે.
એ હા.
અને કઈક ખંભારનું લેતો આવજે આહાડી બીજનું અમદાવાદ થી.
એ હા.
આપણે ઘરે જવું હતું પણ આપણે રહી ન ગયા. હાલો આપણે રમવા પાછા વ્યા જાય.
હાલ હાલ, દા પૂરો કર ભાઈ, ગયા તો આપણે બે ખાઈશું બનાવી.
હા હા,
મગનો ભલાઈ ગયો.
રવાઈ ગયો.
એ આશા ભર્યા ને અમે હાલિયા ને અમે જાશું અમદાવાદ શહેર રે, બસમાં RATHYATA.
એ કલરાવટીમાં વાગી જાલારું, એ સાડી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપ પકડે રથડે રે જગન્નાથ જોવા મળે, એવા રૂપ પકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
બોલો જગન્નાથ બાપુની જય.
જય.
એ હાલો હાલો, નકર બસ વઈ જશે.
એ રેખલી મુઈ, એ મારા નસીબ કેવા હોય કે હું જગન્નાથ બાપુના દર્શન કરીશ અને રસ્તામાં તો મારા બેરાય ભેગા થઈ ગયા. એ હવે તો અમે આખો પરિવાર દર્શન કરશું કા.
એ આ તો જગન્નાથ બાપુની RATHYATA જોવાનું તમારા ભાગ્યમાં માંડ્યું હશે, એટલે તો મગનો તને ભેગો થઈ ગયો. હે જગન્નાથ બાપુ, તમારી જેવી ઈચ્છા.
એ હાલો હાલો.
એ હાલ ઘરી.
આ રિક્ષામાં વઈ જાય, રિક્ષામાં વઈ જાય ઘોડો.